હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 11:30 અને હવે છે ને આપણે બનાવી છે રસોઈ. અત્યારે છે ને બપોર જમવામાં બનાવવાનું છે રીંગણનું ભરથું અને રોટલી. તો હવે બનાવી નાખવી. અને જો કામ પૂરું થયું તો આ ભાઈએ બધા રમકડા ઉતારી લીધા અને ઘડીક આમ લઈ જાય, ઘડીક આઈનપા લાવે કા. અને આજ તો હતો રવિવાર, એટલે હેતરાજના અને જયદીપના બેન રજા હતી, એટલે આપણે થોડાક મોડા જ જાગ્યા હતા. અને વરસાદ તો છે ને, હું વાત કરવી વરસાદની. જો ઘડીકમાં એવો મસ્ત તડકો કાઢે ને આપણને એમ થાય વરસાદ નહીં આવે, તે 5 મિનિટમાં ચાથી આવી જાય. મસ્ત એવો તડકો કાઢ્યો હોય ને તો આપણને એમ થાય કે હવે વરસાદ આવશે જ નહીં, મસ્ત તડકો છે. ત્યાં 5 મિનિટમાં એવો વરસાદ આવવા માંડે, એવો વરસાદ આવવા માંડે ને તો એક ઝાપટું નાખીએ અને પછી પાછો જતો રહે, પાછો તડકો કાઢે. 2-3 દિવસ થતો એ રીતના જ વરસાદ ચાલુ ને ચાલુ જ છે, બંધ જ નથી થતો. અને અહીંયા છે ને જયદીપ જો બેઠા છે, સવારમાં મને કામે લગાડી દીધી. વરસાદ આવતો હતો તો મને કે ફોટા પાડી દે અને વિડીયો ઉતારી દે, મેં એમને ફોટા પાડી દીધા અને વિડીયો ઉતારી દીધા. મને છે ને પછી બહુ સરખા ફોટા પાડતા આવડે નહીં, પછી રાડ્યું નાખે, એટલે આપણને જેવા આવડ્યા ને એવા પાડી દીધા. તો હાલો હવે આપણે રાંધવી. જો આપણું ભડથું બની ગયું છે અને આ ભાઈને ભૂખ લાગી છે એટલે એ ભાઈ ડીશ લઈને આવતા રહ્યા છે. અને અહીંયા બને છે રોટલી. આપણને કંઈ બાજરાના રોટલા આવડતા નથી એટલે રોટલી બનાવી નાખવી, પછી બે જવી જમવા. જો અત્યારે આપણે જમી લીધું છે. હવે છે ને બિલ્લીમાં પાણી ભરાય છે કુંડામાં. નીચે તો હોલ પાડેલા છે પણ ખબર નહીં પાણી નીકળતું નથી, એટલે અહીંયા છે ને સાઈડમાં એક માખું પાડી દેવી તો પાણી બધું નીકળી જાય, નહીંતર પાણી ભરેલું રહે તો કઈ બિલ્લી સારું થાય નહીં.
યાર આયા બાલ એ મમ્મી આયા બાલ ભાઈ.
એ તું રહેવા દે, હું પાડી દઈશ. એટલે અત્યારે છે ને હવે આપણે અહીંયા હેતરાજ ઓલું મશીનનું પેચ્યું છે ને એ લેતો,
બચ્ચું બચ્ચું.
તો પેચ્યું ગરમ કરી અને આપણે હોલ પાડી દેવી તો પાણી નીકળી જાય, નહીંતર છે ને બિલ્લી માંડ થોડુંક સારું થયું છે ને તે પાછું બળી જશે. જો હવે બિલ્લીમાંથી પાણી નીકળવા માંડ્યું છે, નહીંતર શું થાય છે, જો અહીંયા ટાઇલ્સનો કટકો મૂક્યો, અહીંયા ભોળાનાથને બેહાર્યા છે, પાણી ભર્યું ને ભર્યું રહે એટલે પછી લીલ વળી જાય.
મમ્મી આલે, મમ્મી આલે બટર.
કાં પેચ્યું નવરું થાય છે ને કાં બીલી હરખું થાય છે. જો છે ને એક ભાઈની કોમેન્ટ છે, ઝાલા નરેન્દ્રભાઈ, દીદી તમારે વોશિંગ મશીન છે? તમારી બાલ્કની કેવડી મોટી છે અને હેતરાજ કઈ સ્કૂલમાં ભણે છે? તો હેતરાજ છે ને માતૃભૂમિ સ્કૂલમાં ભણે છે. અને હવે હું તમને અમારું વોશિંગ મશીન અને બાલ્કની બતાવું. તો જો વોશિંગ મશીન આવી રહ્યું અમારું, આ ઊભું વોશિંગ મશીન છે અમારે.
અને જો અવળી બે ખાટલા હમાય ને એવડી ગલેરી છે અમારે. બીજું એમને એ પૂછ્યું હતું કે તમારા સાસુ સસરા ભેગા નથી રહેતા? તો મારા હાહુ હારા છે ને દેહમાં રહેશે. દેહમાં અમારે જમીન છે અને મારા સાસુ છે ને ગાય રાખે છે, એટલે એ ત્યાં રહેશે. ક્યારેક અમે જાવી પણ એમને તો ગાય દૂધણી હોય એટલે કોકને દોવાનું કહે તો આવી શકે, અને ખેતરનું થોડું ઘણું કામ એમનામ ચાલુ જ હોય એટલે નથી આવતા ઈ. અને હવે એમને કેવી છે આવો એમ, પણ કામ હોય ને એટલે એ ના આવી શકે. તો અમે જ્યારે જવી તારે પેલા ઈ તો ક્યારેક ગાય વહુકી જાય તારે આવે. હવે અત્યારે છે ને સાતમ આઠમમાં આવવાનું કહેતા હતા, પણ પછી કે ગાય કોક દોઈ દેશે તો આવશું ને એમ કરતા હતા, એટલે એ નથી આવતા. અને અમારા મમ્મી પપ્પા જો અહીંયા રહેતા હોય ને તો હું છે ને ડ્રેસ ના પહેરતી હોય, કેમ કે અમે છે ને હજી હાડી પહેરવી છે અને લાજ કાઢવી છે એટલે ના પહેરાય. અને તમે છે ને સિલાઈ મશીનનું કામ કરો છો? મશીન છે તો સિલાઈનું કામ કરો છો એમ પૂછતા હતા એ ભાઈ. તો હું છે ને પહેલા કરતી હતી સિલાઈનું કામ. પહેલા મારે છે ને ચાઇનાનું મશીન હતું અને હું સિલાઈનું કામ કરતી હતી, પણ પછી યતરાજ સ્કૂલે જવા માંડ્યો ને એટલે સવારમાં યતરાજને મૂકવા જવાનું હોય, લેવા જવાનું હોય, હોમવર્ક કરાવવાનું હોય, અને મશીનનું કામ છે ને વધારે પડતું અર્જન્ટનું જ આવે કે સવાર લાયા હોય ને તો બપોર દેવાનું હોય, બપોર લાયા હોય સાંજે જવાનું દેવાનું હોય, એ રીતનું હોય. એટલે હવે છે ને હું મશીનનું કામ નથી કરતી. અને અત્યારે તો હવે છે ને મારે સવારમાં જો યતરાજને મૂકવા જવાનું હોય, ટિફિન કરવાનું હોય, જયદીપનું ઘરનું કામ કરવું, પાછી યતરાજને લેવા જવું, આવીને હોમવર્ક કરાવવું, પછી બ્લોગનું કામ જે થોડું ઘણું અધૂરું હોય બધું કરવું, એટલે આખો ટાઈમ, આખો દિવસનો ટાઈમ છે ને એમાં જ તે જતો રહેશે. એટલે સિલાઈ કામ કરવાનો કંઈ ટાઈમ નથી મળતો. પણ મારા બ્લાઉઝ ને ડ્રેસ ને એવું સીવવાનું હોય ને તો એ બધું હું સીવું. તો જો અત્યારે મેં આ બધા કપડાં છે ને અડધા કપડાં હંકેલ્યા, ખાલી બે ત્રણ કપડાં હંકેલવાના બાકી હતા ને આ રહ્યા ને આ બધા હંકેલેલા કપડાં મારા માથા ઉપર મૂકીને પાડી દીધા. હવે બધાય પાછા હંકેલવાના એવા છે. ફોન જોતા હોય ને ત્યાં સુધી શાંતિ હોય કા. જો અત્યારે છે ને હવે યતરાજને ખાવા છે પોપકોર્ન, એટલે આપણે પોપકોર્ન ફોડી નાખવી. આપણા પોપકોર્ન બની ગયા છે અને ખાવા બેસી ગયા છે કા.
હાલો પોપકોર્ન ખાવા.
કાલે કુકર ભરીને બનાવ્યા હતા તો હાન થઈ તે પૂરા થઈ ગયા હતા કા યતરાજ? તમને ભાવે?
મોળા લાગે.
આમને તમારે બધી વસ્તુ મોળી લાગે, મીઠું જોઈ જ તે ઉપર.
થોડુંક મીઠું નાખ્યું હોત તો સારું છે. હા.
અને અહીંયા જો જયદીપના ફોનમાં છે ને વ્લોગ ચાલુ છે, અમારો ક્વેશ્ચન આન્સરનો જે ઉતાર્યો હતો એ
આ ઢોસા આલો તો.
જોવા દે ને પણ.
જયદીપ જોવે છે બેઠા બેઠા એમના ફોનમાં.
હવે.
મમ્મી.
તમે બધાએ ના જોયો હોય ને તો જોઈ લેજો. કા?
અમે ફોન ઉતારતા.
કોનો ફોન?
મારો.
ફોન નથી જોવો.
એમાં ઢોસા આલુ દોડું છે.
હમણે તો હાલો બધા પોપકોર્ન ખાવા. અમારે આ ભાઈ રહ્યા ને એનું એટલું ધ્યાન રાખવું પડે, એટલું ધ્યાન રાખવું પડે, નકર આ બિલ્લી છે ને ઉખાડી નાખી દે એવું છે. ઘડીક થઈને ગારામ રમવા આવતો રહે.
આમાં ઢોર. એલા ઢોર ભલાઈ જાય.
ધૂળ ભલે ભરાઈ જાય, તું ઊભો થઈ જાય ત્યાંથી. એમ જો એમાંથી છે ને થોડો થોડો ગારો લીધો કરે ને રેમાં કરે. આ કોને હલાઈ નાખ્યું જો? હા,
બા.
જો અત્યારે અમારા જેઠ ને જેઠાણીની આયા છે એટલે હું બનાવું છું રોટલી. આપણે ગેસ નીચે ઉતારી લીધો છે, રોટલી બધી બનાવવાની છે એટલે. અને જયદીપને ઈ જ્યાં છે શાક લેવા, તો હાલો હવે આપણે રોટલી બનાવી નાખવી. જો અત્યારે જયદીપને ઈ શાક લઈને આવતા રહ્યા છે, કાજુ ચીઝ મસાલા શાક છે, આપણે રોટલી બનાવી છે, આમાં છે પાપડ અને છાશ. અને આ મારા જેઠની દીકરી છે, આ યતરાજ છે, આ મારા જેઠનો દીકરો છે, આ મારા જેઠાણી છે. અને મારા જેઠ ને જયદીપ બહાર બેઠા છે, હજી જમવાનું રેડી કરવી પછી આવશે. જો અત્યારે હવે બધા જમવા બેસી ગયા છે. જો અત્યારે છે ને હવે મારા જેઠ ને જેઠાણીની જતા રહ્યા છે અને અમે જમીન ઊભા થયા પછી મારા જેઠાણી વાસણ ધોવા બેઠા ને તો એટલો બધો વરસાદ આવ્યો ને કે વાત જવા દો. થોડીક વાર તો અમારા સામેના બિલ્ડિંગ છે ને એ નહોતા દેખાતા, એટલો બધો વરસાદ આવી ગયો. અને અત્યારે હવે વરસાદ બંધ થઈ ગયો છે, તો અમારા જેઠના જેઠાણીની જતા રહ્યા ઘરે. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.